હેલો મિત્રો, આપણે જો આજે વાડીએ આવી ગયા છે. વાડીએ જો ગાયો ભેંસનો તબેલો છે, જુઓ તમે, જોઈ લ્યો. આ બંને ભેંસમાંથી બનેલી છે, જુઓ, દેશી બંનીમાંથી દેશી બનેલી છે, જોઈ લ્યો. આ ભેંસ હમણાં વ્યાણી છે, આ હમણાં જ વ્યાણી છે. પસવાડે ખળેલું છે, ટૂંક સમયમાં વ્યાસે. એ આ એ હમણાં વ્યાણી છે, ભગવાનની મહેરબાની છે. જો આ હમણાં વ્યાણી છે, બરાબર. આ ટૂંક સમયમાં વ્યાહે, પંદર વીસ દિવસમાં આ ભેંસ વ્યાવાની છે, બરાબર. આ એનો સારો છે, જુઓ, આ કૂવો, આ એનો સારો એને ખવડાવવા માટેનો. અહીંયા આપણે ખાવા માટેના ભીંડા. આ બધું વાડીએ ઓર્ગેનિક હોય. ક્યારેક મળો, આવો આપણી વાડીએ, વ્યારુપાણા વ્યારુપાણી કરો. હો, આ બાજુ માંડવીનું ફાર્મ છે, જુઓ. કેવું લાગ્યું છે?